તમને ઘરે જમવા ન મળે ને એવું તમને અહીંયા કિસ્મત કાઠિયાવાડીમાં જમવા મળે છે. તમારે જો પલોઠી વાળીને જમવું હોય તો પલોઠી વાળીને, સિટિંગ એરિયા છે એમાં સીટમાં બેસીને જમવું હોય તો સીટમાં, ખાટલા ઉપર, ડાઇનિંગ ટેબલમાં, અરે તમે માંગો ને એવી રીતે જમાડે છે. પણ અહીંયા અમને લાવ્યા છે કોણ તમને ખબર છે? રવિભાઈ, હવે તમે મને એ કહો કે અહીંયા આ બધું સારું સારું તમે જમાડો છો તો તમે મને લાગે કાયમ અહીંયા પહોંચી જતા હશો.
હા. હા, કારણ કે ભાઈ ભાવનગરનું એક એવું યુનિક આ રેસ્ટોરન્ટ છે કિસ્મત કાઠિયાવાડી કરીને, કે ભાઈ આખી સિટીની રહીને તમને ગામડાનો જે ફિલિંગ કરાવે અને ટેસ્ટ એ રીલે ગામડાનો છે. તમે હું વસ્તુ જોશો તો એ ટેસ્ટ એવું આવશે. અને તમે આ એમ્બિયન્સ આખું જોઈ રહ્યા છો અત્યારે કે ભાઈ હા બારે
એમ્બિયન્સ જોઈને એવું લાગે કે અહીંથી બારે નો નીકળે. અને પેલી મને એની કોઈ વસ્તુ ગમી હોય ને તો જ્યારે બારેથી એન્ટર થાય ને ત્યારે એમ લાગે કે આપણે ઘરની અંદર ગેટ ખોલી જાય.
હા હા, દેશી બાવણા હોય એક.
અને હા, અને જ્યારે અંદર આવો એટલે પેલા તો મોગલમાના દર્શન થઈ જાય છે.
હા, દર્શન થઈ ગયા એટલે પ્રસાદી માની જાય, એમાં કાંઈ ઘટે નહીં.
હવે એના દર્શન થઈ જાય ને એટલે એની પ્રસાદી માનું છું હું. અને આ પ્રસાદી શરીરમાં જાય ને એટલે શરીરના તમામ રોગ દૂર થઈ જાય.
થઈ જાય, થઈ જાય ચોક્કસ. અને એમાંય તમે જોઈ શકો કે આવડા થાળી બધું જોઈ રહ્યો છો, દેશી થાળી હાવ, અને હા, અને બધું ગુજરાતી થાળી.
દેશી દેશી બધું તમને મળી રહે, ગુજરાતી.
અને સારામાં સારું ભાવનગરમાં કહું ને તો હોય ને તો આ કિસ્મત કાઠિયાવાડીમાં. એટલે સિટીમાં રહીને તમારા ગામડાનો રિયલ ટેસ્ટ કરવો હોય ને તો કિસ્મત કાઠિયાવાડીમાં ચોક્કસ આવવું પડે.
તો તમે કોઈ પણ જગ્યાએથી અત્યારે વિડીયો જોતા હોય પણ ભાવનગરમાં જ્યારે જમવાનું તમારે થાય એટલે ક્યાં આવવાનું?
કિસ્મત કાઠિયાવાડી હિમાલયા આપણે મોલ છે ભાવનગરમાં, એક્ઝેક્ટ એની ઉપર જ છે કિસ્મત કાઠિયાવાડી કરીને ત્યાં.
મારા વાલીડાઓ પહોંચી જજો હોય એકવાર.